ઉપલેટામાં પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત જીરાપા કા રાજા ગણપતિ ઉત્સવમાં મહાઆરતી યોજાઈ હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ જીરાપા કા રાજા સોનલપાન પાસે ગણપતિનું સ્થાપન કરવામાં આવ્યું હતું. પટેલ સેવા સમાજ ટ્રસ્ટ આયોજિત ગણપતિ ઉત્સવમાં દરરોજ જુદા જુદા આગેવાનોના હસ્તે આરતી કરવામાં આવે છે. ગઈકાલે જીરાપા કા રાજા ગણપતિ મહોત્સવના દર્શને યાર્ડના ચેરમેન હરિ ઠુમ્મર સહિતના આગેવાનો આવ્યા હતા. મહેમાનોની હાજરીમાં વિદ્વાન બ્રાહ્મણ દ્વારા મંત્રોચ્ચાર સાથે જીરાપા કા રાજાની મહાઆરતી ઉતારવામાં આવી હતી. ત્યારબાદ ભક્તોને ગણપતિના પ્રિય લાડુના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું.
હું ઉત્તમ ઠુમર, શ્રી પટેલ સેવા સમાજ ટ્રસ્ટ આયોજિત જીરાપા પ્લોટમાં શ્રી ગણપતિ મહોત્સવનું આયોજન અમે છેલ્લા 15 વર્ષથી આ કરીએ છીએ. તેમજ અમે રોજે રોજ વિવિધ પ્રકારની પ્રવૃત્તિ, જેમ કે મહાઆરતી છે, હલારી રાસ છે, ધૂન છે, એવા અનેક કાર્યો કરીએ છીએ. તેમજ અમારું ટ્રસ્ટ સેવાકીય પ્રવૃત્તિમાં મેડિકલ સહાય, બ્લડ કેમ્પ તેમજ ચોપડા વિતરણના કાર્યક્રમ કરીએ છીએ અને આગામી વર્ષોમાં અમે બીજી પણ સેવાકીય કાર્ય કરતા રહીએ એવી ગણપતિ બાપાને અમે આશીર્વાદ લઈએ છીએ. બોલો ગણપતિ બાપા!